સૌ પ્રથમ કચ્છની જનતાનો આભાર માનું છું અને જનાધારને સ્વીકાર કરું છું. જે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડના દાવા કરતા હતા એ મેં હાંફી ગયા અને અડધાએ હજી નથી પાર થયા અત્યાર સુધીના કાઉન્ટિંગમાં. એટલે આ વખતે જે કચ્છની જનતાએ એક યુવાન તરીકે, ધર્મગુરુ તરીકે ખૂબ સાથ સહકાર આપ્યું છે, કોંગ્રેસ પક્ષને પણ ખૂબ સાથ સહકાર આપ્યું છે, એ બદલ કચ્છની જનતાનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને કચ્છના જનતાના જે બી પ્રાણ પ્રશ્નો છે એના વાચા આપવામાં સતત અમારો સંઘર્ષ ચાલુ રહેશે અને જ્યાં જરૂર પડશે ત્યાં મજબૂતીથી અવાજ ઉપાડીશું. લોકશાહીમાં હાર જીત એ ગૌણ બાબત છે, પણ આવી વિપરીત પરિસ્થિતિમાં પણ કચ્છની જનતાએ જે મને સહકાર આપ્યો, સાથ આપ્યો છે, એ માટે જેટલું આભાર માનો એટલો ઓછો છે. અને ખૂબ યુવાન વયે જે મને પ્રોત્સાહન આપ્યું છે એવા જ અમારા કોંગ્રેસ પક્ષનું શીર્ષ નેતૃત્વ, અમારા જિલ્લાના નેતૃત્વ અને આવી પરિસ્થિતિમાં જે અમારા કાર્યકર્તાઓ એક યોદ્ધાની જેમ લડ્યા છે એ માટે પણ એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને જે મીડિયાના મિત્રોએ પણ મને ખૂબ સહકાર આપ્યો છે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આવનારો સમય કચ્છના જે પ્રાણ પ્રશ્નોને વાચા આપવાના હશે તો એનામાં પણ મજબૂતીથી કચ્છનો અવાજ ઉપાડીશું, એ પણ આપના માધ્યમથી કચ્છની જનતાને ખાતરી આપું છું. આટલા બધો વિરોધ હતો એ વાત સત્ય છે, પણ અંતે જનતાનો નિર્ણય શિરોમાન્ય હોય, એટલે કોઈ ટીકા ટિપ્પણી કર્યા વગર જે જનતાએ ચુકાદો આપ્યો છે એમને અમે સ્વીકાર કરીએ છીએ.